કહેવાય ટોન આપ્યો છે ત્યારે બે કડી, એ મારી માં જ્યારે આખબ ગામના આંગણે પધારી રહ્યા હોય ત્યારે બે કડી મને યાદ આવે એટલા માટે. હે મારા ચૂલવાળા મેલડી આવો આંગણીએ, હે મારા ચૂલવાળા મેલડી આવો આંગણીએ, હે મારી પિયુ આંગણીએ.
ક્યાં બાત. એમાંય આ બાજુ મારી કુમારવાળાના શમશાનની મેલડીના ઉપાસક, મારી ચૂલવાળી મેલડીના ઉપાસક એટલે કે અમારે મારી પિયુમાની અહીંયા હાજરી થઈ છે અને એમની હારે એમના તમામ સ્વયંસેવકોની જ્યારે બધાની હાજરી છે અને એમાંનું એક નામ લેવું મને આનંદ આવે, અમારે ઇન્દુભાની હાજરી છે. હારવાર એક વખત જોરદાર તાળીઓના ગડગડાટથી સાહેબ વધાવી લો. જેમ અત્યારે અહીંયા દુખિયાનો દરબાર રામદેવપીર મિત્ર મંડળ ગામ હરતાન પર, જેનું અત્યારે અહીં જાહેરાત થઈ ને ભગત, ટૂંક સમય પહેલા, હજી થોડા દિવસો પહેલા વાત કરવા જાઓ તો એમ કહેવાય છે કે એ પાંચમા મહિનાની એમ કહેવાય કે તારીખ બે થી છ જે જબરજસ્ત આયોજન મારી પીયુમાએ જે એમ કહેવાય અગિયાર દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન રાખ્યું હતું. જેમ અત્યારે જાહેરાત થઈ ને કે વર પક્ષ તરફથી કે કન્યા પક્ષ તરફથી એક રૂપિયો લેવાનો નથી, પણ એને તો દુનિયા જાહેરાત કરે એ પેલા એક રૂપિયો લીધા વગર દીકરીઓ અગિયારે અગિયાર દીકરીઓને કરિયાવર સાથે વિદાય કરી છે મારા બાપ. એક વખત જોરદાર તાળીઓના ગડગડાટથી મારી પીયુ માને વધાવી લ્યો સાહેબ. હે દેવું ને એ બહુ સાહેબ એમ કહેવાય કે અઘરું છે.
દઈને પછી પાછું એને નિભાવવું ને એ પાછું એની કરતા અઘરું છે ભગત. એટલું નહીં, ઈ અગિયારે અગિયાર દીકરીઓને હાહરવેલની માલપા વળાવ્યા ને, પણ મારી પિયુમાં તો એમ કે છે કે જ્યાં સુધી મારા ખોડિયાની માલપા પ્રાણ રહે ને ત્યાં સુધી આજીવન જો એ દીકરીઓની માં બનીને એની ફરજ ન નિભાવું ને તો તો મારી માથેથી ચૂલવાળી મેલડીનો હાથ ખહી ગયો. આજીવન માં બન્યા છે. જ્યાં સુધી પિયુમાના ખોડિયાની માલપા પ્રાણ રહે ને અને જ્યાં સુધી એને ચૂલવાળી મેલડી આદેશ કરે કે હે પિયુ, જોજે હો, તારી અગિયારે અગિયાર દીકરીઓને એકઈને ખોટ ન વર્તાવા દેતી. કદાચ દીકરીઓના મા બાપ, કદાચ નિરાધાર દીકરીઓના મા મા બાપ વગરની દીકરીઓના તે લગ્ન કરી આપ્યા છે ને, પણ આજીવન તું એની માં બનીને તું ફરજ નિભાવજે. એ આજીવન દીકરીઓનો કોઈ પણ પ્રસંગ આવે ને એ મારી પિયુમાં જ્યાં સુધી એના ખોડિયાની માલપા પ્રાણ રહે ત્યાં સુધી એની ફરજ નિભાવવાની. હે, એટલે એવે જ્યારે મેલડીના ઉપાસક મારી પિયુમાની હાજરી હવે મારી વાત કરી અને પછી એમ કહેવાય કે આગળનું મંગળ વર્તાવી એક ભગવાનની પીરાઈ લેવાની છે, એ પણ આપણે હારોહાર પછી લઈ ત્યારે. અને સાથે સાથે જો કે તે દિવસે જાહેરાત થઈ હતી, પણ મેં કીધું ઘડી કરીને બોલવું એમ. અને એમાંય પ્રથમ સમૂહ લગ્ન અગિયાર દીકરીઓના કરી નાખ્યા, પણ આવનારા બે હજાર છવ્વીસ, આવનારી બે હજાર છવ્વીસ ને ચોથો મહિનો, ચોથા મહિનાના એન્ડની માલપા, એ ચોથા મહિનાના એન્ડની માલપા બે હજાર છવ્વીસ ના ચોથા મહિનાના એન્ડની માલપા પાછા મારી ચૂલવાળી મેલડીના ઉપાસક મારી પિયુમા તરફથી પાછા એકવીસ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન રાખ્યું છે. એક વખત જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. અને દીકરીઓ ભગત કેવી કે કોઈ મામા મોહાળના આશરે મોટી થતી હોય, કોઈ કાકા કુટુંબના આશરે મોટી થતી હોય, કોઈ મા બાપ વગરની દીકરી હોય, કોઈ દીકરીને માં ન હોય, કોઈ દીકરીને બાપ ન હોય ને, આવી નિરાધાર દીકરીઓની આજીવન માં બની અને સમૂહ લગ્ન જે મારી પિયુમાં કરાવી રહ્યા છે, એક ભાવથી એના ચરણોની માલપા મારા કોટી કોટી વંદન છે સાહેબ. અને એમાંય અમારે ભગતને વિનંતી કરું, જે એમને મજા આવે, આનંદ આવે ત્યારે. વાહ ભાઈ વાહ. એ કે લાલભાઈ, શરૂઆત તમે બે મિનિટ મોડી કરશો તો હાલશે, પણ જ્યારે એમ કહેવાય કે મેલડીના ઉપાસક અહીંયા હાજરી છે ને, ત્યારે અમારો પહેલા એવો ભાવ છે કે અમારે પિયુ માનું અહીંથી સન્માન, પહેલા સન્માન વિધિ કરવી છે. ત્યારે અહીંના ભગતને અમારે વિનંતી કરું, એટલે કે અમારે મગન ભગતને વિનંતી કરું કે હે મારી ચૂલવાડી મેલડીના ઉપાસક, એટલે કે મારે કિન્નર અખાડામાંથી આવતા મારી પિયુમાનું સન્માન અહીંયા ફૂલ હાર પહેરાવી સાલ ઓઢાડી જ્યારે સન્માન થઈ રહ્યું છે ત્યારે ભાવથી મારી ચૂલવાડી મેલડીનો જય જયકાર કરીએ. ભાવથી પણ કેવો જય જયકાર થાય છે ત્યારે.
બોલો ચૂલવાળા મેલડી માતની.
આવશે રે એ ચુલવાડી મેલડીમાં વેલા આવશે. એ આવશે આવશે રે ચુલવાડા મેલડીમાં વેલા આવશે.
આવશે આવશે રે ચુલવાળા મેલડીમાં વેલા આવશે.
એ મેલડી આવશે ને અટકાયું કેલશે.
મેલડી આવશે
એ સમસનવાળી મારી ભવની ભીડું ભાંગશે.
સમસન વાળી માં ભવની ભીડું ભાંગશે.
એ મેલડી આવશે ને અટકાયું કેલશે. એ પિયુમની મેલડી મારી ભવની ભીડું ભાંગશે. એ આવશે આવશે રે મારી પિયુ મારી મેલડી વેલા આવશે.
આવશે આવશે ચુલવાળા મેલડીમાં વેલા આવશે.
આવશે રે ચુલવાળા મેલડીમાં વેલા આવશે.
આવશે આવશે ચુલવાળા મેલડીમાં વેલા આવશે. આ વિજયભાઈ જટવા. જય જય મા મેલડી. હા, મારું શક્તિ નગર બાપ મિત્ર મંડળ. હા,
આ ગગા શેઠ, હા.
હા, મારો ગવૈયા બા.
અને એમાંય અહીંથી એ મારી કુંભારવાડાના શમશાનની મેલડીના ઉપાસક, મારી ચૂલવાડી મેલડીના ઉપાસક, મારી પીયુ માસી તરફથી, એટલે કે મારા પિયુમા તરફથી અહીંયા અગિયારસો ને અગિયાર રૂપિયા મારી ચૂલવાડી મેલડીના ઉપાસક મારે પિયુમા તરફથી અહીંયા ભેટ આપવામાં આવે છે. જોરદાર તાળીઓના ગડગડાટથી એમને વધાવી લો. મેલડીને યાદ કરવા માટે એક જ વસ્તુ પ્યારું લાગે, અને આપણે જે રામા મંડળ વાળા મેલડીને યાદ કરીને એ આખી વાત જ જુદી હોય છે. એ મેલડી
એ મેલડી રમે, મારી મેલડી રમે, હાલો ચૂલવાડીમાં મેલડી રમે.
આ મેલડી, આ મેલડી, આ મેલડી રમે, માતા મેલડી રમે, આ ચૂલવાળા માતા મેલડી રમે.
એ હાલો જોવા મારે, હાલો જોવા, મારી પીયુમાની મેલડીને હાલો જોવા. ખમ્મા કેજે માવડી, ખમ્મા કેજે, ખમ્મા કેજે માવડી, ખમ્મા કેજે, મારી પીયુમાની મેલડી તું ખમ્મા કેજે.